હા વિગત મારી પાસે આવી છે કે આવો એક પ્રકારનો પત્ર છે ઓફિશિયલ અર્થશાસ્ત્ર ભવન ને કે મને મને હજુ સુધી પત્ર મળ્યો નથી એટલે વિદ્યાર્થીનું નામ છે એ નામ સાચા છે કે ખોટા છે એનો મને ખ્યાલ નથી પણ મને પૂર્ણ શ્રદ્ધા છે કે એમાં કોઈ વિદ્યાર્થીના અમારા કોઈ વિદ્યાર્થીઓના નામ હોય જ ન શકે કારણ કે એ પ્રકારનું મારું વ્યક્તિત્વ નથી બિલકુલ યુનિવર્સિટી નો હું કર્મચારી છું આ તો મારે સંલગ્ન બાબત છે પણ મારે સંલગ્ન બાબત ન હોય તો પણ યુનિવર્સિટી થાય તો મને મારું આ કષ્ટ પૂરું થાય અત્યાર સુધી જે મને જાણવા મળી છે અને ન્યૂઝપેપરમાં છે એમાં બે બાબતો છે કે પરીક્ષામાં માર્ક વધારવા સૌને ખબર હોય કે પરીક્ષામાં નામ નહીં સીટ નંબરની પણ ઓળખ નથી થતી એટલે કે પરીક્ષામાં પૂર્ણ ગોપનીય હોય છે એટલે કે કોઈ એક્સ વ્યક્તિને કોઈ વાય વ્યક્તિને માર્ક આપવા વધારે એ શક્ય હોતું નથી બીજી વસ્તુ એ તો એ શક્ય નથી હોતું ને બિલકુલ મારી એવી પ્રવૃત્તિ પણ નથી એવો મારો સ્વભાવ પણ નથી ને કોઈ શિક્ષકનો એવો હોય જ નહીં બીજી બાબત છે એમાં દ્વિઅર્થી વાત બોલવાની કોઈ પણ સ્થળે જાહેર સ્થળે ક્લાસમાં કે ક્યાંય પણ વાણી વર્તન વિવેકની મને પૂર્ણ ખબર છે આવું ક્યારેય મારાથી ગયું નથી અને મારા કોઈ પણ વિદ્યાર્થીને પૂછો દસ વર્ષ પહેલા ને પણ પૂછો તો એવું એવો જવાબ મળે કે આવું બને જ નહીં એટલે ટૂંકમાં મને જે સમાચાર મળ્યા છે અરજી થયેલી છે એમાં આ પ્રકારના છે એ છે તમે બીજું કઈ પૂછશો તો હું તમને કહીશ પણ એવું મન છે કે કાયદાના અને કુદરતના ડર રાખા વગર કોઈ એક પત્ર નાખી દીધો છે કાયદાની રીતે જે કઈ થશે એ યુનિવર્સિટી કરશે અને કુદરતની રીતે થશે એ વ્યક્તિને ખબર પડશે અને એમાં હું યુનિવર્સિટીને પૂછીશ કે ભાઈ મારે શું કરવું જોઈએ આક્ષેપો વેલામાં વેલા જેવું ખોટા સાબિત થશે ને પછી મને યુનિવર્સિટી કહેશે કે મારે વ્યક્તિગત રીતે આ કરવું જોઈએ તો હું એમ ચોક્કસ કરી હવે આપણે સૌ જાહેર જીવનમાં છીએ કે ભાઈ કોનો કેવો સ્વભાવ છે કોને કઈ વ્યક્તિથી નાની મોટી ઈર્ષા તકલીફ છે શું હોઈ શકે એવા કોઈ પણ હોય શકે પણ અત્યારે મને એમ થયું કે ભાઈ હું જો કોઈ નામ વિચારું એક બે ત્રણ ચાર અને મારે એવું શું કામ એને વિચારવું હું તો એ જોઉં કે ભાઈ કાયદો કરશે નહીં તો કુદરત કરશે કારણ કે આવું ઘણી જગ્યાએ ઘણી વાર બનતું હોય છે બરાબર છે હવે આનો જવાબ તો હું શું આપું કે હા એ તો હું ભગવાનને પૂછી શકું કે ભાઈ આવું કેમ બાકી તો આવો પત્ર કોઈ પણ કોઈની સામે લખી નાખી આમાં મહિલા આયોગમાંથી એક અરજીના સંદર્ભે એક તક પૂછાણ આવ્યું છે એના માટે અમે વિભાગના અધ્યક્ષનો અભિપ્રાય લેવાનો રાખ્યો છે એમાં કોઈ સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કે એવો પ્રકારનો કોઈ કિસ્સો નથી આમાં પણ ઘણી વખત એવું થતું હોય છે કે આ પ્રકારની ઘણી બેનામી કે એવી ફેક અરજી પણ મળતી હોય છે યુનિવર્સિટીને તો એની અંદર વિદ્યાર્થીની ચકાસણી કરવાની હોય છે કે વિદ્યાર્થી ખરેખર આ જ છે કે વિભાગની અંદર કામ કરે છે શું છે ભણે છે તો એ બધી તપાસનો વિષય થાય કુલ મળીને એના માટે આપણે વિભાગના અધ્યક્ષ જે છે એમનો અભિપ્રાય માગ્યો છે આમાં અને એમનું જે કંઈ કારણ છે એમનો અભિપ્રાય છે કારણ કે બધી ખરાઈ છે એમના પક્ષે થતી હોય છે ખાસ કરીને જે આવી અરજી આવી હોય છે એમાં વિદ્યાર્થીઓની ખાસ કરાય ખરાઈ કરવા માટે એમાં એટલે એ તપાસ તપાસ એટલે કે એમનું પૂછાણ અભિપ્રાય લીધો છે એમાં એના માટે એ અભિપ્રાય અમારી અત્યારે એમને એક બીજા કામથી ગાંધીનગર ડિપ્યુટ કર્યા છે આપણે એટલે કાલ સુધીમાં આવી જશે એટલે આપણને પછી એટલે એમાં બધું કોઈ સ્પષ્ટ વાત નથી એમાં એમ કે દ્વિઅર્થી બોલે છે અથવા તો કોઈ જ્ઞાતિ વાત જ્ઞાતિવાળા કોઈ શબ્દોનું ઉચ્ચારણ કરે છે આ પ્રકારનું છે પરંતુ મૂળ વાત જે છે ને એ એમાં એવું છે કે અડધાપત્ર પોણા પેજનું કાગળ છે એમાં અરજી છે એમાં નીચે જે સહીઓ છે એ સહીઓ આમ જોઈએ તો પ્રાથમિક દ્રષ્ટિએ કોની કોની છે એની ખરાઈ પેલા સૌથી પહેલા કરવી પડે એટલે એમાં કુલ પાંચ ચાર કે પાંચ વિદ્યાર્થીનીઓના નામ છે નીચે એમાં વિદ્યાર્થીઓના પણ પ્રાથમિક દ્રષ્ટિએ આમ લગભગ હેન્ડ સરખા હોય એવું એવું પ્રાથમિક દ્રષ્ટિએ એવું દેખાય છે એટલે એ તો હવે ખરાઈ કરે કે ભાઈ ખરેખર આ વિદ્યાર્થીઓ ભૂતપૂર્વ છે અત્યારના ચાલુ છે આ બધાનો અભિપ્રાય તો વિભાગ જ આપશે જે તે ચોક્કસ ચોક્કસ કોઈપણ પ્રકારની ઇનડિસિપ્લિન યુનિવર્સિટી કેમ્પસની અંદર આપણે શિસ્તભંગના કોઈ પણ ચલાવી ન લેવાય એ બહુ સ્વાભાવિક વાત છે પરંતુ એટ ધ સેમ ટાઈમ આપણે કોઈ પર્ટિક્યુલર ઇન્ડિવિજ્યુઅલને કોઈ ટાર્ગેટ નથી કરતું ને એ પણ જોવાની જવાબદારી યુનિવર્સિટી કક્ષાએ આવે છે કારણ કે આવું ઘણી વખત થતું હોય છે કે આવી રીતે કોઈક ટાર્ગેટ થતા હોય અથવા તો કોઈના હાથા બનીને કામ થતું હોય તો આની સંપૂર્ણ જે વાત છે એ આપણે તથ્યના આધારે શું થશે એ આપણે વિચારી અને એનું તપાસ કરવાનું છે વાઇસ ચાન્સલર કક્ષાએ એની ખબર ના હોય વિદ્યાર્થીઓ કયા ભવનમાં કયા ભણે છે એટલે એટલે એની આપણે તપાસ માટે મૂક્યું છે અભિપ્રાય ખાસ તો અને વિભાગના વડા છે એનો અભિપ્રાય આપશે કે ભાઈ આ જે વિદ્યાર્થી નીચે જે કઈ નામો છે એ નામોની ખરાઈ કરી અને એ જે વિદ્યાર્થીઓ છે એની સાથે વાતચીત કરશે જો એ ખરેખર તથ્ય હશે તો અરજદાનના નામો નીચે છે નીચે ચાર નામો છે બરાબર હવે નામોની ખરાઈ કરવાની એ તબક્કે આપણે છીએ મેં કહ્યું એ પ્રમાણે કે જે વિભાગના વડા છે એમને ગાંધીનગર કામ માટે ડેપ્યુટ કર્યા છે આપણે અત્યારે બીજું ભરતી પ્રક્રિયા એનું કામ ચાલે છે તો એનું એના કામ માટે ડેપ્યુટ કર્યા છે બે દિવસથી ત્યાં છે આવશે કાલ પરમ દિવસમાં આવી જશે એટલે બે ત્રણ દિવસની અંદર આપણને એની અંદર આમાં એવું હોય કે જ્યારે વિભાગના વડા જ્યારે એ એજ ઓથેન્ટિકેટ કહેવાય આમાં બીજી રીતે કોઈ પણ માહિતી મંગાવીને એ પેલું નહીં થાય કારણ કે વિભાગના વડા જે છે એ ખરાઈ કરીને આપણને આપે એટલે એ થવાનું જ છે આ ગંભીર છે કે પેલો છે એ બધી વિષયની જાણ યુનિવર્સિટીનો તો છે જ બરાબર એની એની ગંભીરતા વિશે અમે નોંધ લીધી જ છે પણ જ્યાં સુધી વિભાગના વડા તરફથી વિદ્યાર્થીઓની ખરાઈ ન થાય ત્યાં સુધી કંઈ પણ કહેવું આ લેવલે આ તબક્કે એ ન પેલું